આ માણસ આવા બધા પ્રશ્નો પૂછાય, કોઈક આપણે ઘેરે આવ્યું હોય ચા પાણી પીવા માટે, મળવા માટે, તો એ મીડિયાનો ઇસ્યુ છે. પેલા કોઈ મારે ઘેરે કોક આવે, ઓ કોઈ બેઠક નથી ભાઈ, મળવા આવ્યા હોય કોઈ તો એના કઈ પ્રશ્નો.
ના ના સાહેબ, સાહેબ, વિવાદ વચ્ચે આ બેઠક પિસ્તાલીસ.
સાંજ સમાચાર ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંજ સમાચાર ડોટ નેટ વિઝિટ કરો.